તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો અત્યારમાં વાગી ગયા છે છ અને અમારે હસ્તીબેન છે ને ગોરમાં બનવાની તૈયારી હાલે છે. રિદ્ધિ એને તૈયાર કરે છે. જો હસ્તીબેન આજ ગોરમાં બનવાના છે,
હમ ગોયમાં સાડી પહેરી સ્કૂલે જવાનું છે.
એવું છે. આમ ફેરતો હસ્તી
બધા રેડી,
અમારે હસ્તીબેન અડધા ગોરમાં બન્યા છે, હમણાં આખા ગોરમાં બની જાય.
હમણાં રેડી થઈ જાય કેમ હશે?
કઈ નહીં, એવડે એ બે તૈયાર થાય છે. મા દીકરી રિદ્ધિ હસ્તીને તૈયાર કરે છે. રેડી. અને મારે થોડું કામ છે તો હું કામ પતાવું છું મારું, એ કામ પતાવી દઉં ત્યાં સુધીમાં હસ્તી રેડી થઈ જાય ને પછી હું તમને બતાવું કે અમારા હસ્તીબેન ઘરમાં બને એટલે કેવા લાગે છે. તો હવે અમારા ઘરમાં તૈયાર થઈ ગયા છે. જો જોતો હરખું સાડી પહેરીને કમ્પ્લીટ. અમારે હસ્તીબેન આજ ગોરમાં બન્યા છે. હાલો ફટાફટ મૂકી આવી સ્કૂલે. તો હવે હસ્તીબેનના સ્કૂલેથી મૂકીને આવી ગયા છીએ. આવી બેસી જઈ નાસ્તો કરવા. નાસ્તામાં છે ટોસ, ખારી, ખાખરા, રોટલી, ભાખરી અને ચા. તો ખાઈ લઈએ. તો ભાઈ રિદ્ધિએ છે ને ફ્રીજ સાફ કરવા કાઢ્યું છે. મને લાગે છે આજ આખું ફ્રીજ ધોઈ નાખવાની છે,
પણ આ છે ને ફ્રીજમાં બરફ જામી ગયો, બહુ નીકળતો નથી બરફ.
એવું છે.
તો ફ્રીજ બંધ કર્યું છે ને તો બહુ પાણી પાણી થયું, એટલે હવે મમ્મી કે પેલા સાફ કરી નાખીને પછી બધું મૂકી, બધું ફ્રીજમાંથી કાઢ્યું ને બધું પેલા ધોયું, બધા સ્ટેન્ડ બધા ધોઈ નાખ્યા, ખાનું ધોઈ નાખ્યું અને આખું ફ્રીજ મસ્ત મેં ધોઈ નાખ્યું.
હા તો ભાઈ જો
હવે લૂસી નાખીએ એકવાર.
ઓકે, તો એક કામ કરવી, આપણે ખાલી રહેવા દે, ગરમી થાય ને તો ફ્રીજમાં બેસી જવાનું.
ફ્રીજ બંધ હોય ને અત્યારે તો
હા, પછી શરૂ થાય ત્યારે ને નાખવાની નહીં અંદર કાંઈ.
એટલે આમાં બે એમ ને હાલે વાંધો નહીં.
હા, નાખવાની નહીં કાંઈ.
તો એસી શું કામની છે?
એ વાતે હાચી કા,
તમને ગરમી થાય તો એસી શું કામની છે?
એ વાતે હાચી. ઓલી રૂમમાં છે.
ભલે ને હોય. અને તમે આ ફ્રીજ ખુલ્લું રાખો, તમે એક બેસો કે આપણે બે થોડા બેસો
એ વાતે હાચી.
ને. આપણે છે ને કુલર આ રૂમમાં, તો ઓલી રૂમમાં એસી છે, એટલે આપણે કે આ ફ્રીજની જરૂરત નથી.
હમ
ફ્રીજમાં વસ્તુ મૂકવા જોઈએ ને, બેસવાની ક્યાં ખબર.
હમ
થઈ ગયું ને મસ્ત,
હમ કમ્પ્લીટ.
તો કેવું સરસ થઈ ગયું.
હમ શું છે? ઘી છે? શું છે?
ચીઝ છે ને બટર છે.
તો ભાઈ અમારે છે ને આ ખાનું આખું બરફ બરફ થઈ ગયું. જો કોઈને બરફ જોતો હોય તો તમારે ત્યાંથી લઈ જાય, આખું ખાનું ભરેલું છે બરફનું.
આ છે ને એમાં ડીશું કાઢવી છે, લે નીકળી ગયો. મેં કે નહોતી નીકળતી હમણાં, નીકળી નીકળી.
બંધ કર્યું ને એટલે બરફના ખાંગડા.
આ આ જો બરફ
અમારા ઘરમાં બરફ પડ્યો, અમારા ઘરમાં આજે બરફ પડ્યો.
બરફ બરફ થઈ ગયો બરફ
હા, ચોમાસામાં અમારા ઘરે બરફ પડ્યો.
બહુ પણ જામી ગયો. પેલો ડિફ્યુઝ કરીને તોય નહોતો ઓગળતો, બધું પાણી પાણી થાય.
તો વાર તાત્કાલિક ન ઓગળે ને, વાર લાગે.
પછી ડિફ્યુઝ બંધ થઈ જાય પણ બરફ ન જામે, બરફ નો ઉભા
હા, તો ભાઈ જો અમારી ઘરે એવડા એવડા બરફના ટુકડા પડ્યા જો.
ઉભા રહે પાછું પેલે રેડી ઉભા બધા મૂકી ઘડીક માની લેતા.
હમ એ તો લેવાનું જ હોય ને, શું લેતા નહીં.
આ બધું પાણી પાણી થયું.
તો ભાઈ આ જો બધો બરફ જામી ગયો છે અંદર, જો એટલે ગુફા કેમ હોય બરફની એવું થઈ ગયું.
આમ જો કેટલા જો આ બધો આમ સાઈડમાં આ જો પોપડા થઈ ગયા હો,
હા, એ હમણાં ઓગળશે ને એટલે નીકળશે. હા જો
બધું પાણી પાણી થાય,
તો ભાઈ સમાચારમાં દેવું પડશે અમારા ઘરમાં બરફ પડ્યો.
બરફ પડ્યો બરફ નીકળે છે.
હા, પેલા ડીશો કાઢ લે ને પછી કઢાય.
આ બધી ડીશો કાઢી નાખું ને, બહુ જામી ગયો બરફ.
હમ તો હાલો ભાઈ બરફની ગુફામાં આંટો મારતા આવી. તો ભાઈ જો અમારે ઘેરે નાનો અમથો સ્નો પાર્ક બનાવ્યો છે અમે, છે ને બરફની ગુફા, સ્નો પાર્ક બધું અમને આમાં મળી જાય. નાનું થવું પડે પણ રમવું હોય ને તો કાંઈ નહીં. હવે અત્યારે નથી રમવું, ચોમાસું છે ને ઉનાળામાં રમશું એવું લાગે તો. કાંઈ નહીં, હાલો બરફ કાઢી નાખવી બરાબર.
પીગળી જાય ને હજી ઓગળશે. જો કેટલો બધો નીકળશે.
હમ હજી આખું ઓલું નીકળી જાય.
આ નીકળી જાય ને તો પાણી બહુ ન ઢોળાય, પણ હજી નીકળશે નહીં,
હમ કાંઈ નહીં, હાલો તો આપણે હું ટ્રાય કરું બરફ કાઢવાની.
એટલે બહુ પાણી પીગળી ક્યારે રહે બરફ.
જો પોપડા ખરે, જો જો. હમ
આ બહાર કાઢી લઉં તો ઓછો બરફ ઓગળે અને પાણી ઓછું ઢોળાય.
હમ ઓકે. તો ભાઈ જો ખાલી અડવીને જ્યાં બરફના પોપડા નીકળવા મળે, જો છે બરફના પોપડા નીકળે.
જામી ગયો બહુ.
મોટું મોટું પોપડું કાઢું, જો મોટું.
ઓ my God.
તો ભાઈ જો દસ વાગે આવ્યા છે પણ અમારા પર્વભાઈજી હુતા છે, ધીમે ધીમે હલે છે, પણ ઊભા થવાનું તો નામ જ નહીં લેવાનું. ભાઈ નાના હોય ને ત્યારે જિંદગી જીવવાની મજા આવે, ગમે ત્યારે જાગો ગમે ત્યારે હુવો હાલે, પણ મોટા થઈ જાવ એક વખત જવાબદારી ખંભે આવી જાય એટલે તમારે ટાઈમે જાગવું પડે, ટાઈમ ટુ ટાઈમ હોવું પડે અને ભાઈ જવાબદારીમાં જ રહેવું પડે. તો નાના બાળપણ છે ને એ એમ કહેવાય ને કે અમૂલ્ય વસ્તુ છે બાળપણ આપણું. કાંઈ નહીં, હવે પર્વભાઈને હોવા દઈ, બરોબર છે. અને આપણે આ ફ્રીજનું કાંક કરવી, હાલો આમાંથી બરફના ખાંગડા કાઢવી. તો ભાઈ જ્યાં સુધી હું બરફના ખાંગડા કાઢું ત્યાં સુધીમાં રીતિ છે ને કપડાં નાખ્યા હોય ધાબે, જો વોશિંગ મશીનમાંથી કાઢ્યા છે, બરોબર.
તમે ઓગળી રહી ને હું પાછું એ બરફ ઓગળી રહી ને ત્યાં સુધી મારું કપડાનું કામ પતાવી દઉં.
હમ હા બસ એમ બે છે ને એક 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 વસ્તુ સંભાળી લઈએ, બરાબર.
હમ એમ જ હોય ને.
પછી આપણે આપણા મેન કામ એટલે વિડીયો શૂટિંગનું કાંઈક કરવી.
વિડીયો શૂટ કરવો છે ને.
હમ હાલો તો રિધિ,
હમ પેલું કપડાં નાખતી આવું, પછી બધું સાફ સુફ કરી નાખું ને પછી વિડીયો શૂટ કરું.
ઓકે હાલો તો રિધિ છે ને આ કરી નાખે, ત્યાં હું એને થોડીક હેલ્પ કરી દઉં.
નાખતી આવું કપડાં.
આમાંથી છે ને બરફના ખાંગડા કાઢી દઉં. બરફ બરફ હું સમસી લઈ આવ્યો, જો આંગળીએથી કાઢું છું ને તો આંગળી બળવા માંડી, સમસીએથી ગાયા ગા નીકળે. જો છે આ બાજુનો પોપડો કાઢવી, આ બાજુથી મોટો નીકળશે.
આ બસ તો સોટી ગયો છે. હા હા નીકળો હો. મોટો જબરો હજી ઉપરથી છે, એને પાડું. જો જો ડિફ્યુઝ કર્યું ને એટલે ખાલી અડવા ના જ હોય એટલે પડી જાય હેઠું. જો જા, હા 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 હાલ હવે બાકી છે, અહીંયા બાકી છે, ખાનું થઈ ગયું. હાલા ફૂલ ક્લિયર. એટલે આની અંદર જામી ગયું છે, કાંઈ નહીં ભલે રહ્યું, એની અંદર એ બરફ જામી ગયો છે. બાકી અંદરનો બોક્સ આખી ગુફા ખાલી કરી દીધી છે, બરોબર છે, ક્લિયર. હાલા હવે આ બરફને છે ને આપણે ઓગાળવા મૂકી દઈએ. આનું કંઈ થાય નહીં કા, કાંઈ નહીં ભલે પીડ્યો. હમણાં છે ને અંદર રીધી આવે ને એટલે એનું હગે વગે કરી નાખે. હાલો તો હવે આપણે રીધિને એક કામ કરી દીધું છે ક્લિયર, બરફનું ખાનું સાફ કરી દીધું છે, બરોબર. પણ નીચે પાણીના ટીપા પડે છે એટલે રીધી આવીને સીધી ઘસકાવાની છે. અહીંયા સાફ કર્યું ને પાછું નીચે પાણી પાણી કર્યું છે, એવું છે. કાંઈ નહીં તો રીધિને કેવું ભાઈ એટલું કરી દીધું તો આ પાણી સાફ તારી હાથે ન કરીએ, બરોબર ને? હાલો હાલો હવે રીધિને કહી, રિધિ મેં જો તારું કામ હેલું કરી દીધું, જો આખું ખાનું સાફ કરી દીધું જો.
અરે વાહ, બધો બરફ નીકળી ગયો.
હા તો છે ને,
વાહ, હા બહુ મસ્ત થઈ ગયો.
હે
પણ આજે ક્યાં એટલું બધું પાણી કેમ પડે છે?
ક્યાંથી હું
આ હું આ હું જુઓ તો, આમાં તમારે એટલે ડોલ તો મૂકવી હતી, આખું ફ્રીજ પાણી પાણી કર્યું તમે.
તો પણ ત્યાં ખાનું તો સાફ કરી દીધું,
ખાનું સાફ કર્યું પણ આ ફ્રીજની દશા જુઓ તો કેટલું પાણી ઢોળાણું.
પણ પાણી ઢોળાણું એમાં શું કરવું? આ ફ્રીજ સાફ, ખાનું સાફ કરી દીધું, તારું કામ હેલું કરી દીધું, એક ઈ નથી જોતી.
પણ આમાં ડોલ મૂકવી હતી ને તમારે, આ ટીપા પડે ડોલ મૂકવી હતી ને, ઓલો બરફ જામેલો હતો ને ત્યાં ટીપા એટલા નહોતા પડતા. આ તમે બરફ ઓગાળ્યો ને એમાં એમાં બધા ટીપા પડ્યા. જો
એ આપણને એમ થાય ઘરેથી એક કામ કરી દે ત્યાં આપણે ઘસકાવાનું. હવે
કામ કર્યું નથી, મારું કામ વધાર્યું તમે.
તો આ એક એક કામ તો ઓછું કરી દીધું ને, આમાં બરફ હોત બરોબર છે, તો પાછો ઓગળ ઓગળવાનો જ હતો ને, તોય પાણી તો નીચે ન આવત.
હા, પણ હું છે ને બરફ કાઢીને ફટાફટ કાઢીને બધું મૂકી દે. અને આ તમે જો બધું ફ્રીજમાં આખું પાણી પાણી ફ્રીજ કર્યું, પાણી ફ્રીજ તો પાણી પાણી કર્યું. આમ જોવો તો આ નીચે બગાડ્યું તમે બધું પાણી પાણી બધું પલાળી દીધું.
તો પણ હા તો પણ ત્યાં બરફ નીકળે તો પાણી તો પડે જ ને બધે. હવે બરફના ટુકડા નીચે હોતા ને પીડાતા, એ મેં અમુકના ઊંચા કર્યા લઈ લીધા કે નકર તો બધું નીચે હોતા ને બધું પાણી પાણી જ થાત વધારે.
બધું મારે પોતે પોતે કેમ પાણી લેતા એમ પાણી લેવું પડશે મારે અત્યારે.
હા તો પણ લઈ લે ને, એટલું કામ તો હેલું કરી દીધું ને તારું.
બહુ આ નદી આવી ને એવું કર્યું તમે જો.
હા તો વાંધો નહીં, હવે ન કરવા દો, હવે હવે ન કામ કરાવું બસ, હવે નહીં કરાવું એકેય કામ.
વાંધો નહીં, મારે કામ નહીં વધારવાનું, રણ નિખણ કરી દીધું.
એક તો કામ કરી દઈને ઉપરથી પાછા આપણને કે પાછા વાંધો નહીં, હવે નહીં કરાવું.
પણ કામ કરવું એનો વાંધો નહીં, કામ વધારો નહીં વાંધો.
તો ભાઈ વાંધો નહીં, હવે છે ને આપણે કંઈ કામ જ નહીં કરવાનું, નિરાંતે એ લાંબુ થઈને હોવાનું, બરાબર છે ને? આપણા ફ્રીજનું છે ને આ વખત કર્યું, હવે આગલી વખત કરવાનું જ નથી આપણે, બરાબર? જે થવું હોય ભલા થાય.